જે લોકોને વારે વારે ખૂબ તરસ લાગતી હોય અને એના કારણે તે લોકોને ગળામાં સોસ પડતો હોય, ગમે તેટલું પાણી પીવે થોડા સમય માટે સારું લાગે, પછી ફરીને એની જ સમસ્યા સર્જાતી હોય, આવા લોકોએ શું કરવું જોઈએ? સુગંધી વાળાનું પાણી પીવું જોઈએ. એક મેડિસિન પ્રોપર્ટી વાળું ઘાસ સરળતાથી તમને કોઈ પણ પ્રકારની આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાં, ગાંધીની દુકાનોમાં સરળતાથી ઉપલબ્ધ થઈ શકશે. તમારે શું કરવાનું છે? બે થી ત્રણ લીટર પાણી લેવાનું છે, તેની અંદર પચીસ થી ત્રીસ ગ્રામ આ સુગંધી વાળો જે ઘાસ પ્રકારની મેડિસિન હોય છે તેને પાણીમાં પલાળીને મૂકી દો. ચારથી પાંચ કલાક એને પાણીમાં રહેશે, પછી એને સારી રીતે મસળીને ગાળીને તમને જ્યારે પણ તરસ લાગે તમે આ સુગંધી વાળાવાળું પાણી પીશો તો લાંબા સમય સુધી વારે વારે તરસ લાગવાની જે સમસ્યા છે તેનાથી તમે છુટકારો મેળવી શકશો. સાથે સાથે આ પાણીની ખાસિયત એ છે કે સ્વભાવે ઠંડુ છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, એટલા માટે તેનું નામ સુગંધી વાળો છે, કારણ કે તે પાણીની અંદર નેચરલી સુગંધ પણ નિર્માણ કરે છે. આવા લોકોએ વરિયાળી અને સાકરનું કોમ્બિનેશન કરીને વરિયાળીનું શરબત પી શકાય. સાથે સાથે આ બંનેનો પાવડર કરીને તેને ફાંકી મારવામાં આવે તો આવી આવી સમસ્યાથી તમે સમાધાન મેળવી શકો છો. ત્રીજા નંબરનું સૌથી મહત્વનું સૂચન, સિત્તેર ગ્રામ જીરું, ત્રીસ ગ્રામ વરિયાળી શેકીને પાવડર કરીને જમ્યા બાદ જો મુખવાસ ખાવામાં આવે તો આવી જે કોઈ સમસ્યા થતી હોય તેનાથી તે લોકો સમાધાન મેળવી શકતા હોય છે. જણાવેલા ત્રણ સૂચનોનું પાલન કરશો તો આ સરળતાથી તમે આ સમસ્યાનું નિરાકરણ કરી શકશો.